વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. નજર કરીશું ત્રણ મિનિટ અઢાર ખબર પર. ટેરિફ કોરોના કરતા પણ ઘાતક, ભારતને કરશે સૌથી વધુ અસર. એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકના અગ્રણી અર્થશાસ્ત્રીની ચેતવણી. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પનો ઓસામા બિન લાદેન મુદ્દે પણ ક્રેડિટ લેવાનો પ્રયાસ, કહ્યું મેં તો હુમલાના વર્ષ પહેલા જ આપી હતી ચેતવણી. દેશના બોઈંગ સેવન એટ સેવન વિમાનોના ઇલેક્ટ્રિકલ સિસ્ટમની તપાસની માંગ. ફેડરેશન ઓફ ઇન્ડિયન પાયલટે ડીજીસીએને ઈમેલ કરીને મોકલી રજૂઆત. સોનમ વાંગચુકની ધરપકડ સામે સુપ્રીમ કોર્ટે કેન્દ્રને પાઠવી નોટિસ, જવાબ આપવા આદેશ. વાંગચુકની પત્નીએ કરી હતી અરજી. ઓડિશાના કટકમાં હિંસા પછી લગાવાયો કર્ફ્યુ, સમગ્ર વિસ્તારમાં ઇન્ટરનેટ સેવા કરવામાં આવી બંધ. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. બંગાળના દાર્જિલિંગમાં પૂરે મચાવી છે તબાહી. મિરિકમાં ભૂસ્ખલનને કારણે મકાનો ભારે નુકસાન, લોકો રસ્તા પર રહેવા મજબૂર. જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારોમાં હિમવર્ષા. ગુલમર્ગ, ડોડા અને બાંદીપોરમાં છવાઈ બરફની ચાદર, પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. તિબેટમાં માઉન્ટ એવરેસ્ટ પર બરફનું ભીષણ તોફાન, ભારે હિમવર્ષાને કારણે ફસાઈ એક હજારથી વધુ ટ્રેક અને રેસ્ક્યુની કામગીરી. નેપાળમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે તબાહી, માત્ર બે દિવસમાં બાવનથી વધુ લોકોના મોત. સેનાએ હેલિકોપ્ટરની મદદથી શરૂ કરી છે રેસ્ક્યુની કામગીરી. નેપાળમાં ભારે વરસાદથી છલકાયા નદી નાળા, અવિરત વરસાદથી નદી ગાંડીતુર, નીચાણવાળા વિસ્તારને કરવામાં આવ્યા છે સાવચેત. અમેરિકામાં ફરી હિંસક વિરોધ, ગેરકાયદેસર પ્રવાસી વિરુદ્ધ ટ્રમ્પના ઓપરેશન સામે પ્રદર્શન. શિકાગોમાં સેનાના જવાનોને પ્રદર્શનકારી વચ્ચે ઘર્ષણ. સુરતમાં સાત મહિના પહેલા બનેલા અંડરપાસમાં ક્ષતિગ્રસ્ત, સાહીઠ કરોડના ખર્ચે તૈયાર લિંબાયતને ડિંડોલીને જોડતો અંડરબ્રિજ ક્ષતિગ્રસ્ત, કામમાં ભ્રષ્ટાચારની લોકોનો આક્ષેપ. બનાસકાંઠામાં પાટણ અને કચ્છમાં પાક નુકસાનીની સહાય અંગે બોલ્યા ઋષિકેશ પટેલ, કહ્યું સર્વેની કામગીરી પૂર્ણ થયા પછી કરાશે સહાયની જાહેરાત. રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને રાજ્ય સરકારે કેન્દ્ર સરકારની કરી રજૂઆત, વધુ વાવેતરને કારણે મગફળીનો વધુ જથ્થો ખરીદવાની માંગ. ગોંડલ માર્કેટયાર્ડમાં પુષ્કળ પ્રમાણમાં નવી મગફળીની આવક થતા યાર્ડ બંધ, એંસીથી પંચ્યાસી હજાર ગુણીની થઈ આવક. વરસાદને કારણે નીચા ભાવે મગફળી આપવા ખેડૂતો મજબૂર. કફ સિરપથી બાળકોના મોત મુદ્દે બોલ્યા ઋષિકેશ પટેલ, કહ્યું તમામ કંપનીઓમાં તપાસના અપાયા છે આદેશ, કેન્દ્ર સરકારની સૂચના બાદ થશે કાર્યવાહી. ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન નક્કી, ચેરમેન પદે ઘનશ્યામ પટેલની નિમણૂક, વાઇસ ચેરમેન પદે સંજયસિંહ રાજની નિમણૂક. આણંદના દેવરાજપુરમાં પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિકો મેદાને, વિકાસની સ્મશાન યાત્રામાં યોજી મનપા સામે નોંધાવ્યો અનોખો વિરોધ.